Ahmedabad પ્લેન ક્રેશની હચમચાવી દેતી ઘટના લઈને BJ મેડિકલ કોલેજના આઠ વિદ્યાર્થીઓ દાહોદ પહોંચ્યા, જેના કારણે તેઓ આ ભયાનક દુર્ઘટનામાંથી બચી ગયા. વિદ્યાર્થીઓના વાલીઓ સાથેની મુલાકાત ભાવુક ક્ષણો લઈને આવી. આ વિદ્યાર્થીઓએ હોસ્ટેલના મેસમાં જમવાનું પૂરું કર્યું હતું અને તેમના રૂમમાં પરત ફર્યા બાદ તેઓ દાહોદ માટે નીકળી ગયા. આ નિર્ણય તેમના જીવનનો સૌથી મહત્વપૂર્ણ નિર્ણય સાબિત થયો અને જીવ બચી ગયો.
રૂમ પર આમ બેઠા હતા બધા અને અચાનક અવાજ આવ્યો. પહેલાં તો લાગ્યું કે કશું પ્લેન નીચે થઈ ગયું છે એવું કશું હશે, પણ આખું ક્લાઉડ મતલબ આમ બ્લેક થઈ ગયું હતું અને બધા ગાર્ડને બધા ચિલ્લાવા લાગ્યા. બહાર જે કામવાળા માસી હતા બધા કે ક્રેશ થયું છે, પ્લેન ક્રેશ થયું છે, એવું બધા બહાર આવો. તો અમે ત્યાં તરત દોડ્યા અને ન્યૂઝ આવી કે જુનિયર્સ બધા અંદર જમતા હતા અને પેલું બધું પડ્યું એટલે અંદર દબાઈ ગયા છે અને બધાને વાગ્યું છે. એટલે ગયા પછી મારા બેચમેટ્સ હતા ઘણા, અમારા જુનિયર બીજા બી હતા.